સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં ખેડૂતો દ્વારા રીંગણના પાકનું વાવેતર કરવામાં આવે છે અને આ રીંગણ સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં માર્કેટિંગ લેવામાં વેચાઈ રહ્યા છે અને ભડથું અને ઓળા માટે સ્પેશિયલ રીંગણનું આ વાવેતર વઢવાણ તાલુકાના ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યું છે. પરંતુ ચાલુ વર્ષે ખેડૂતો દ્વારા રીંગણના પાકનું વાવેતર અને ખેડૂતો પસ્તાયા છે, જેનું એકમાત્ર કારણ છે કે ભાવ નથી મળી રહ્યા. માર્કેટિંગ યાર્ડમાં માત્ર 3થી 5 રૂપિયા સુધી પ્રતિ કિલોના ભાવથી ખેડૂતો રીંગણ વેચવા માટે મજબૂર બની રહ્યા છે અને રીંગણના પૂરતા ભાવ ન મળતા હોવાના કારણે ખેડૂતો ઉકરડામાં રીંગણાઓ ફેંકી દેવામાં આવતા મજબૂર બન્યા છે અને પશુઓને પણ રીંગણા ખવડાવી દેવા માટે મજબૂર બન્યા છે. ઉત્પાદન માટે ખેડૂતો ખર્ચ કરી રહ્યા છે ત્યારે પ્રતિ કિલો 4થી 5 રૂપિયાનો ખર્ચ થઈ સામે તેના ભાવ પૂરતા ન મળતા ખેડૂતો રોષે ભરાયા છે અને ઉકરડામાં રીંગણા ફેંકી દેવા માટે મજબૂર બન્યા છે. જ્યારે ચૂંટણી હોય ત્યારે નેતાઓ મત લગાવવા કે માંગવા માટે આવતા હોય છે ત્યારે આક્ષેપો કરે ત્યારે ખેડૂતો કહી રહ્યા છે કે ખેડૂતોની જણસના પૂરતા ભાવ ન મળે ત્યારે ખેડૂતો બાજુમાં કોઈ ઊભું રહેતું નથી. પોતાની વ્યથા જણાવતા અને ખાસ કરી માર્કેટિંગ યાર્ડમાં અથવા તો ઓપન બજારમાં પણ ખેડૂતોને રીંગણના પૂરતા ભાવ મળે તે પ્રકારની આશા વ્યક્ત કરવામાં આવી છે.
જિલ્લામાં જે ખેડૂતોએ શાકબકાલા વાવ્યા હતા તેમાં જોવામાં આવે તો રીંગણામાં સુરેન્દ્રનગર પહેલેથી આગળ હતું. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં જે ખેડૂતોએ રીંગણા વાવ્યા છે તેમને માર્કેટિંગ યાર્ડમાં રીંગણા ફેંકવાની નોબત આવી રહી છે. જે રીંગણાના 10થી 15 રૂપિયા જેવો ભાવ આવવો જોઈએ તેના બદલે માત્ર 3 રૂપિયાથી 2 રૂપિયા જ આવે છે. છતાં પણ કેટલીક વાર ખેડૂતો જે રીંગણા લઈ જાય છે તેમને પાછા લાવવાની નોબત થાય છે. એક તો અમુક પાક એવા હોય છે કે જે વ્યવસ્થિત ઉગે પણ ખેડૂતોને તેનો પૂરતો ભાવ નથી મળતો અને અમુક ભાવ મળતા હોય છે પરંતુ તેમાં નુકસાની આવી જાય છે. મુદ્દે ખેડૂતને તો નુકસાની એટલે નુકસાની જ જોવા મળી રહી છે. Parvez Sandhi, India news Gujarat, Surendranagar.
અમાર પારસી વઢવાણ તાલુકો. અમારે રીંગણામાં ભાવમાં સતત 2 રૂપિયામાં કોઈ ધણી નથી થતું. અમારે રીંગણા દરરોજ 6 6 7 7 મણ હોવા છતાં યાર્ડમાં મૂકવા જાય તો કોઈ લેવા રાજી નથી. અમે ચોમાસામાં બહાર ગામથી શેઠ પથુગઢ ત્યાંથી રોપ લાવી છીએ, રોકાણ કરવી, પછી દવાઈ છાંટવી, મોંઘું ખાતર નાખવી, પછી જુદા જુદી પ્રકારની એક એક બોટલો 3-3 હજારની દવા છાંટવા હોવા છતાં અમને ભાવ મળતો નથી પૂરતો. તો અમને રિક્વેસ્ટ છે સરકારને કે ભાવમાં થોડોક વધારો થાય તો અમને થોડુંક સારું. 2 રૂપિયા એમાં અત્યારે ભાવ ન મળતા, ફૂલ રીંગણાનો અત્યારે થઈ રહ્યા છે હોવા છતાંય.
મારું નામ યોગેશ પરમાર, વઢવાણના ખેડૂત. અત્યારે આ રીંગણીના પાકમાં જોઈએ તો મોંઘા બિયારણ આવે, દવા મોંઘી આવે, ખાતર બધું મોંઘું આવે અને આટલું આટલું છાંટવા છતાંય રીંગણા સડેલા નીકળે. એ બધું તોડીને કાઢીએ, પાછા યાર્ડમાં લઈ જાય તો પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા અમને. એટલે જોઈએ તો નુકસાની જ આવે એમ. આટલું આટલું મોંઘું નાખીએ તો એમને એ પ્રમાણે વળતર નથી મળતું. તો સરકાર પાસે આશા રાખીએ કે આના ભાવ સારા મળે, જેથી અમારા જે
કેટલા ભાવ મળે છે હાલ?
નુકસાની ના જાય. અત્યારે આ બે